વાસ્તુશાસ્ત્રની આ સત્યાવીસ ટિપ્સ તમારા ઘરને ખુશ કરશે. એક, તમારા ઘરના નળમાંથી પાણી ટપકવા ન દો. તેનાથી તમારા ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે. બે, ઘરમાં તૂટેલા વાસણોનો ઉપયોગ ન કરો. ત્રણ, છત પર રાખવામાં આવેલી પાણીની ટાંકીમાંથી પાણી લીકેજ ન થવા દો. ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. ચાર, પૂજા ઘર વાસ્તુ નિયમો પ્રમાણે જ બનાવવું જોઈએ અને કોઈપણ ભગવાન કે દેવીની એકથી વધુ તસવીર કે મૂર્તિ ન રાખવી. પાંચ, હળદર અને ચોખાના થોડા ગઠ્ઠા પીળા કર્યા પછી તેને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. તેનાથી ધનમાં વધારો થાય છે. છ, રોજ સવાર સાંજ ઘરમાં કપૂર સળગાવો, તેનાથી સકારાત્મક ઉર્જા આવે છે. સાત, અઠવાડિયામાં એકવાર ગુરુવાર સિવાય દરિયાઈ મીઠાથી ઘરને મોપ કરો, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. આઠ, ઘરમાં ક્યાંય પણ કરોળિયાના જાળા ન બનવા દો. નવ, ઘરમાં ક્યાંય પણ કચરો અને પાણી જમા ન થવા દો. દસ, ઘરની છત પર કચરો, વાંસ કે તૂટેલા પલંગ ન રાખો. અગિયાર, બ્રહ્મ મુહૂર્ત અથવા સાંજના સમયે ક્યારેય ઝાડુ ન લગાવો અને સાવરણી હંમેશા એવી જગ્યાએ રાખો જ્યાં બહારથી આવતા કોઈ મહેમાન તેને જોઈ ન શકે. પલંગ નીચે સાવરણી ક્યારેય ન રાખો. બાર, ઘરની ઉત્તર પૂર્વ અને ઉત્તર દિશા હંમેશા સ્વચ્છ અને ખાલી રાખો. તેર, વોશરૂમ હંમેશા ભીનું ન રાખો, જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. ચૌદ, દક્ષિણ કે પશ્ચિમ દિશા પ્રકાશ કે ખાલી ન રાખવી. કરિયરમાં સ્થિરતા માટે તેને શુભ માનવામાં આવતું નથી. પંદર, ઘરની દિવાલો, પડદા કે બેડશીટમાં જાંબલી, કાળો કે વાયોલેટ રંગોનો ઉપયોગ ન કરો. સોળ, ઘરની સીડીઓ ફક્ત પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ બનાવો. ઉત્તર પૂર્વ દિશામાં ક્યારે સીડી ન બનાવો. આના કારણે તમારે આર્થિક નુકસાન અને સ્વાસ્થ્યને નુકસાન સહન કરવું પડી શકે છે. સત્તર, ઘરની દિવાલો કે છત પર તિરાડો ન પડવા દો. ઘરમાં તિરાડો હોવી અશુભ માનવામાં આવે છે. અઢાર, પલંગની સામે ક્યારે અરીસો ન રાખો, કારણ કે સૂતેલા વ્યક્તિનો પડછાયો અશુભ માનવામાં આવે છે. ઓગણીસ, તમારા બેડરૂમમાં કોઈ પણ દેવી દેવતાની તસવીર કે મૂર્તિ ન રાખો. વીસ, પલંગ સંપૂર્ણપણે લોખંડનો ન હોવો જોઈએ. આ તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. એકવીસ, બેડરૂમના બલ્બનો રંગ લાલ ન હોવો જોઈએ. વાદળી અથવા લીલા બલ્બનો ઉપયોગ કરી શકાય છે.
બાવીસ. ફાટેલી બેડશીટ, ફાટેલા પડદા કે ફાટેલા ગાદલાનો ઉપયોગ કરશો નહીં. ત્રેવીસ. રવિવારે ક્યારે પણ તુલસી માતાને જળ ચઢાવવું નહીં. ચોવીસ. બેડરૂમના દરવાજાની સામે અને છતની નીચે બેડ ન મૂકવો જોઈએ. પચ્ચીસ. બેડરૂમમાં પગરખા, ચપ્પલ, જૂની ફાટેલી કે કોઈ ઘોંઘાટવાળી વસ્તુઓ ન રાખો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. છવ્વીસ. ખોરાક ખાધા પછી તમારા હાથ ક્યારે ધોશો નહીં, તેનાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. સત્યાવીસ. તમારા પગથી સાવરણીને ક્યારે અડશો નહીં અને સાવરણીને ઊભી રાખો નહીં. તો મિત્રો, જો તમને આજની માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો.